મિત્રો નમસ્કાર મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ જેસર તાલુકાના શનાળા ગામે અને ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત જયસુખભાઈની વાડી ઉપર આપણે ઊભા છીએ, જે એણે ટેટી બનાવી છે અને ક્રોપ કવર અને ગ્રોવિટનું મલ્સિંગ ને ગ્રોવિટનો ક્રોપ કવરમાં એણે મર- અ, ટેટી બનાવી છે, જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. ખૂબ સરસ પ્લોટ છે. તો આપણે જયેશભાઈને જ પૂછ્યું, જયસુખભાઈને, કે તમે આમાં કઈ રીતની ટ્રીટ કરી છે, કયું બિયારણ સોંપ્યું છે અને કેવી ટેટી છે તમારી, તમારા કેવા અનુભવ રહ્યા છે અન્નદાતાના?
આપણે બિયારણમાં તો મધુરાજા બિયારણ છે અને બાકીનું તો આપણે અન્નદાતામાં આપણે ગયા હતા આપણે બધી વસ્તુ લેવા, અને ત્યાં આપણે આપણે ખાતરને બધું જાણે જે આપણે ટ્રીટમેન્ટ કીધી એ રીતે આપણે કરવી છે.
જેમાં મિત્રો આપણે પાયાની અંદર એરિસ કંપનીની એરી કીટ વાપરેલી છે. અ, પછી અગિયાર દિવસ બાર દિવસની ટેટી થઈ એટલે એમાં વીસ વીસ આપેલું છે એરિસનું, સાથે મરીનું આપેલું છે, પછી બાર એકસઠ આપેલું છે એરિસનું. પછી એરિસના શેડ્યુલ પ્રમાણે તમામ ખાતર અને દવા અ, જયસુખભાઈએ મારેલી છે. તો અત્યારે ટેટીનો આપણે વેજીટેટિવ ગ્રોથ ખૂબ સરસ જોઈ રહ્યા છીએ. આપણે દવાની તો દવાની જયસુખભાઈએ ક્રોપ કવર ખોલ્યા પછી ત્રીજા દિવસે મરીનો મેરીવાન ફંગીસાઇડ અને ડેલિગેટ અથવા એકવાર સિનવા બે વસ્તુ વાપરેલી છે. અ, પછી જ્યારે બીજો સ્પ્રે લેવાનો થયો ત્યારે એને ફળ માખીનો એટેક હતો, તો એમાં ફળ માખીના સ્ટેપ લગાવ્યા છે અને બીજી ફળ માખીના જે અ, સાવરણી લઈને ફરતા ડેન્સિંગ કરવાનું આવે એ પ્રમાણે પણ એને ટ્રીટમેન્ટ કરી છે. તો અત્યારે ખૂબ સરસ રિઝલ્ટ છે, ફળ માખીની ટાંક પણ નથી અને ખૂબ સરસ પ્લોટ ઊભો છે.
તો દોસ્તો, આ જે ટેટી છે એ આપણું એક ગામ છે શનાળા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર અને જયસુખભાઈની વાડી છે. જયસુખભાઈ, આજે કંઈ અરવિંદભાઈએ તમને કીધું એ પ્રમાણે દવા ખાતરના તો તમે ડોઝ આપ્યા, પરંતુ એના સિવાય તમે શું એમાં એક્સ્ટ્રા કરેલું છે?
હા, આપણે મધમાખી લાવવા માટે સો ગ્રામ ગોળ અને સો ગ્રામ દૂધ ગાયનું તાજું, અને એમાં વીસ રૂપિયાનો ગ્લુકોઝ આવે, પચાસ ગ્રામ ગ્લુકોઝ, એ રીતે આપણે એક પંપમાં નાખી દેવાનું.
હમ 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 બરાબર બરાબર.
એ રીતે સ્પ્રે કર્યો આપણે.
એટલે દૂધ, ગોળ અને ગ્લુકોઝ ત્રણનું મિશ્રણનો એક સ્પ્રે કરી દીધો છે.
હા હા,
એને કેટલા દિવસ થયા?
એના આમ લગભગ ચાર પાંચ દિવસ થયા છે.
અને હવે પછી બીજો સ્પ્રે ક્યારે કરવાનો છો?
બીજો દિવસ આપણે ચાર પાંચ દિવસ પછી જ કરવાનો છે.
ચાર પાંચ દિવસ. તમને કેવી લાગે છે ટેટી?
ટેટી અત્યારે તો સારી છે.
અને ફળ બળ લાગવા માંડ્યા છે?
હા, ફળ લાગવા મળ્યા ને.
હમ હમ. તો આપણે અરવિંદભાઈને પૂછશું. અરવિંદભાઈ, હવે આમાં શું કરવા જેવું લાગે છે?
બસ, અત્યારે તો ખૂબ સરસ પ્લોટ જઈ રહ્યો છે. આ પ્રમાણે એરિસની ખાત ગ્રેડ અને ઉપરથી જે ફંગીસાઇડના સ્પ્રે આવે એ પ્રમાણે સ્પ્રે ચાલુ રાખે એટલે ખૂબ સરસ ઉત્પાદન તરફ જઈ રહ્યા છે જયેશભાઈ.
બરાબર. પછી આમાં જે અત્યારે માનો કે આ સફેદ જે કંઈ દેખાઈ રહ્યું છે, તમે ડાઉની કરીને કહો છો, એ શું છે ને એને કંટ્રોલ કઈ રીતે?
અત્યારે થોડો ડાઉનીનો એટેક હોય એવું લાગે છે, તો એના માટે ડાઉનીનો સ્પ્રે આવશે. એક્રોબેટ કમ્પ્લીટ જે બીએસએફનું આવે છે, એ ડાઉની માટે કંટ્રોલ માટે એનો સ્પ્રે એક લેવો પડશે આમાં જયેશભાઈને.
હમ હમ એના સિવાય? બરાબર. તો દોસ્તો, આ છે ટેટીની ખેતી અને ટેટીની ખેતીમાં પણ ઘણી બધી કાળજીઓ લેવી પડે છે અને એ કાળજીઓ જયેશભાઈ લીધી છે. આ વર્ષે આપણે પાછો લાસ્ટમાં જ્યારે આ ટેટી ખાવા જેવી થશે અને માર્કેટમાં વેચાઈ જશે પછી ફરી જયેશભાઈને મળીશું કે કેટલા રૂપિયાનું ઉત્પાદન આવ્યું. એટલે આપણે મોટાભાગના ખેડૂતો છે એ મગફળીને કપાસને એવા વાવેતર જે કરતા હોય એના કરતાં ટૂંકા ગાળાના પાક અને રોકડિયા પાકમાં જો તો પોતાનું ખર્ચ કરે તો વધારે પ્રમાણમાં ઉત્પાદન મેળવી શકે. આમાં જયેશભાઈએ નીચે છે ગ્રોઇટનું મલ્ચિંગ નાખેલું છે. ઉપર કેટલા દિવસ માટે તમે ગ્રો કવર રાખ્યું હતું?
આપણે એક મહિનો.
ત્રીસ દિવસ માટે એને ઢાંકીને રાખ્યું હતું ગ્રો કવરથી, એટલે અંદર ઠંડીનો, વાતાવરણનો અને જીવાતનો અટેક ન આવે એના માટે પણ અત્યારે ખોલી નાખેલું છે. તો દોસ્તો, આવી આધુનિક ખેતી કરવા માંગતા હોય તો annadata તળાજાનો સંપર્ક કરી શકો. નંબર છે નેવું ચોપન ચૌદ એકાણું એકાણું. નમસ્કાર.